રસોડામાં ક્યારેય ખાલી ન થવા દો આ વસ્તુઓ, નહીં તો પૈસાની તકલીફ પડશે. જલ્દી સુધારી દો આ આદત. રસોડામાં અનેક વસ્તુઓ એવી હોય છે જે પૂરી થઈ જાય છે તો અશુભ માનવામાં આવે છે. આ તમને આર્થિક સંકટ, નકારાત્મક ઉર્જા અને સંબંધોમાં તિરાડ પાડી શકે છે. દર વ્યક્તિ એવું ઈચ્છે છે કે એનું ઘર હંમેશા માટે સમૃદ્ધ બની રહે. જાણતા અજાણતા કોઈ ભૂલ થાય તો તમે અનેક બીમારીઓમાં તમે સપડાઈ શકો છો. આ કારણે આર્થિક સંકટ પણ આવી શકે છે. આ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું બહુ જરૂરી છે. આપણા રસોઈ ઘરમાં ખાવા પીવાને લગતી અનેક વસ્તુઓ એવી હોય છે જે પૂરી થઈ જાય છે તો શુભ માનવામાં આવતું નથી. મહિલાઓને સૌથી વધારે લગાવ રસોડા પ્રત્યે હોય છે. મહિલાઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આમ, તમે રસોડામાં આ વાસ્તુ નિયમોનું પાલન કરતા નથી તો દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે અને સાથે ઘરની મહિલાઓ બીમાર પડી શકે છે. આ ભૂલથી આર્થિક સંકટની સાથે સાથે નકારાત્મક ઉર્જાથી ઘર ભરાઈ જાય છે. તો જાણો vastushastra અનુસાર રસોડામાં કઈ વસ્તુઓ પૂરી થવા પર અશુભ માનવામાં આવે છે. આ બાબતોનું ધ્યાન રાખો. રસોડામાં ચોખા પૂરા થઈ જાય તો દરિદ્રતા અને આર્થિક તંગીનો સંકેત માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ચોખામાં લક્ષ્મી તેમજ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. રસોડામાં વારંવાર ચોખા પૂરા થઈ જાય છે તો તમને શુક્ર ગ્રહ ખરાબ ફળ આપે છે. રસોડામાં ક્યારેય હળદર પૂરી થવા દેશો નહીં. હળદર પૂરી થવા આવે એટલે ઘરે બીજી લાવી દો. હળદર પૂરી થઈ જાય છે તો ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. આ સાથે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. રસોડામાં ક્યારેય ઘી પૂરું થવા દેશો નહીં. માનવામાં આવે છે કે ઘી પૂરું થઈ જાય છે તો જીવનમાં અનેક સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. રસોડામાં ક્યારેય મીઠું પૂરું થવા દેશો નહીં. મીઠું પૂરું થાય તો સંબંધોમાં ખટાશ આવી શકે છે. આ ઘરના લોકો વચ્ચે મતભેદ કરાવી શકે છે. ક્યારેય પાણી ભરેલું પાત્ર ખાલી થવા દેશો નહીં. માનવામાં આવે છે કે પાણી ભરેલું પાત્ર ખાલી થઈ જાય છે તો જીવનમાં અનેક સંકટ આવી શકે છે. આ સાથે અનેક મુશ્કેલીઓને આમંત્રણ આપી શકે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.